સુરત ખાતે સ્તન કેન્સર અવેરનેસ કાર્યક્રમમાં કેન્સરમાં આશાનું કિરણ પુસ્તકનું વિમોચન કરાયું, જેમાં senior medical oncologist doctor Kaushal Patel દ્વારા લખાયેલા કેન્સરમાં આશાનું કિરણના બુકનું વિમોચન કરાયું છે. શું છે વધુ માહિતી, આવો જાણીએ આ અહેવાલમાં. સુરત શહેર ખાતે સ્તન કેન્સર અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કેન્સરમાં આશાનું કિરણના પુસ્તકનું વિમોચન કરાયું. આ પુસ્તક ગુજરાતી ભાષામાં તૈયાર કરવામાં આવ્યું છે. આ પુસ્તક વિમોચનમાં ડોક્ટરો ઉપરાંત કેન્સર સર્વાઈવર્સ અને સામાજિક કાર્યકરોએ હાજરી આપી હતી. ત્યારે કેન્સરમાં આશાનો કિરણના બુકના વિમોચનમાં એલિટ હેમેટ ઓન્કો કેર સેન્ટરના ડોક્ટર કૌશલ પટેલ દ્વારા મહિલાઓમાં થતા સૌથી સામાન્ય કેન્સર સામે લડતમાં વહેલા નિદાન અને વિશ્વસનીય માહિતીની તાત્કાલિક જરૂરિયાત પર પ્રકાશ પાડ્યો હતો.
આપનું નામ અને આજે કઈ રીતનું કેન્સરને લઈને પુસ્તકનું વિમોચન કર્યું?
હું ડોક્ટર હું ડૉક્ટર કૌશલ પટેલ, કેન્સર સ્પેશિયાલિસ્ટ, સુરત. અ, આજે અ, આપણે એક બુકનું લોન્ચ કર્યું છે, જે બુકનું નામ છે કેન્સરમાં આશા આશાની કિરણ. જે પ્રમાણે કેન્સરનું પ્રમાણ આજે વધી રહ્યું છે, એ કેન્સરના પ્રમાણને આપણે પ્રિવેન્ટ કરવા માટે એક સમજ આપણા અંદર હોવી જરૂરી છે અને એના ઉદ્દેશ્યથી કમ્યુનિટીની અંદર કેન્સર રિલેટેડ અવેરનેસ માટે એક બુકનું લોન્ચ આપણે આજે કર્યું, જેની અંદર basic cancer cancer informations, cancer થવા પાછળના રીઝન, કેન્સરની ગેરસમજ, અલગ અલગ ટાઈપના કેન્સર, કેન્સરની ટ્રીટમેન્ટ્સ અને જે ન્યૂ ઇનોવેટિવ ટ્રીટમેન્ટ્સ છે કે જે આજે અ, ઘણી ફિમેલ્સને કેન્સરની ટ્રીટમેન્ટ્સ લેવા માટે વાળ ઉતરવાનું ડર લાગતો હોય છે, તો એક પેક્સમેન નામની ડિવાઇસ પણ આપણી પાસે અવેલેબલ છે, જેથી હેર લોસ નથી થતા આજે. એ દરેક વસ્તુનું ઇન્ફોર્મેશન આપણે બુકની અંદર એડ કરી અને બુકને આપણે કમ્યુનિટીની અંદર ફ્રી ઓફ કોસ્ટ ડિસ્ટ્રીબ્યુટ કરીશું. આ ઉપરાંત ડિજિટલ કોપીમાં પણ આ બુક અવેલેબલ રહેશે કે જે આપણે આપણા મોબાઈલ અથવા તો કોમ્પ્યુટરમાં ડાઉનલોડ કરીને શાંતિના સમયે વાંચી શકીએ છીએ, જેથી કરી આપણે આપણા રિલેટેડ જે કેન્સરની અવેરનેસ વધે અને કેન્સરનું પ્રમાણ જે વધી રહ્યું છે એને આપણે પ્રિવેન્ટ કરી શકીએ અને ઓછું કરી શકીએ અને એ હેતુથી આપણે આ બુકનું આજે લોન્ચ કર્યું છે.
સાહેબ, કેન્સરનું નિદાન કરવામાં કેટલા દિવસનો મિનિમમ સમય લાગતો છે?
જો આજની અવેલેબલ ટેકનોલોજીની સાથે આપણે એક કે બે દિવસમાં જ કેન્સરનું કન્ફર્મ હંડ્રેડ પર્સન્ટ નિદાન કરી શકીએ છીએ, ઇન્ક્લુડિંગ આપણને કયું કેન્સર છે, એનો સ્ટેજ કયો છે અને એમાં કઈ ટ્રીટમેન્ટ સૌથી સારામાં સારી કામ કરશે.
આ આ પ્રકારનું કેન્સર પુરુષોમાં દેખાય તો એની ટ્રીટમેન્ટ ને સારવાર કેવા પ્રકારની?
ડિપેન્ડ્સ અપોન કેન્સર અને ડિપેન્ડ્સ અપોન સ્ટેજ, બે વસ્તુના આધારે આપણે કેન્સરની ટ્રીટમેન્ટ દરેક કેન્સરમાં કરી શકીએ છીએ. અર્લી સ્ટેજની અંદર આપણે સર્જરી કરી શકીએ છીએ, સ્ટેજ ટુ, સ્ટેજ થ્રીની અંદર આપણે કીમો રેડિયેશન થેરપી યુઝ કરી શકીએ છીએ અને ખાસ કરીને જ્યાં આપણી પાસે આજે ફિફ્ટી પર્સન્ટ કેસીસ એવા આવતા હોય છે કે જેમાં કેન્સર ચોથા સ્ટેજમાં સ્પ્રેડ થઈ ચૂક્યું હોય છે, એની અંદર કીમો, આ ઉપરાંત અત્યારે રિસેન્ટ અવેલેબલ ઓપ્શન્સમાં immune therapy, target therapy, hormone therapy અને એડીસી, એન્ટીબોડી ડ્રગ કન્જ્યુગેટ્સ, કે જેના ઉપયોગથી ઇવન ચોથા સ્ટેજના કેન્સરના પેશન્ટ પણ ચારથી પાંચ વર્ષ જેટલું આરામથી જીવી શકે છે.
સાહેબ, શહેરીજનોને આપને મળવું હોય તો ક્યાં, કઈ જગ્યા અને કેવી રીતે મુલાકાત લઈ શકે?
અ, મારા બે હોસ્પિટલ્સ છે. અ, એક મહાવીર હોસ્પિટલની બાજુમાં એસએનએસ એક્સિસ કરીને બિલ્ડિંગ છે, જીવન ભારતી સ્કૂલની સામે.
અ, ત્યાં આગળ ઇવનિંગ સમયમાં સાડા ત્રણ વાગ્યા પછી હું અવેલેબલ હોઉં છું અને મોર્નિંગ સમયની અંદર એક્રોન, કે જે સીડ્સ હોસ્પિટલની બાજુમાં છે, એમાં પાંચમા માળે મારું અ, એક હોસ્પિટલ છે, ત્યાં આગળ હું અવેલેબલ હોઉં છું. તો આ બંનેમાંથી કોઈ બી જગ્યાએ સમય અનુસાર મળી શકાય.
મયુર ટેલર, Divyang News, Surat.